જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ધરોઈ ડેમ, 8 દરવાજા ખોલ્યા તે જોવા માટે.
તો ફાઇનલી ગાઈસ, પહોંચી જઈએ ખેરાલુ. પાછળ બે બંકા બેઠા છે. ખેરાલુ પહોંચી જઈએ અને અહીંથી કેટલું છે ધરોઈ? 30 કિલોમીટર જેવું હશે, 30-35 કિલોમીટર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો ગમે અમારો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખેરાલુથી આગળ આવી જઈએ અને બધા અંબાજી જઈ જઈને રિટર્ન થઈ જઈએ. Sadiram parlour and tea stall ગાડી પડી છે, ચા પીવા ઊભા રહીએ. મોદી ધવલ હોય. બાકી વાતાવરણ એક નંબર છે. આગળ પેલો ટોલ ટેક્સ બનાવવાનો આવો લેવલો ચા પીવા.
તો આપણા ચા પીને હવે આગળ નીકળી ગયા છીએ ધરોઈ બાજુ. અને અહીંથી બહુ મસ્ત વ્યૂ દેખાતો હતો, તો આપણે વિડીયો લઈ લીધો. તો અમારા સબસ્ક્રાઈબરોને બતાડીએ. જુઓ ખાલી વાદળો કેટલો નીચો છે, બહુ મસ્ત દેખાઈ રહ્યું.
ફાઇનલી પહોંચી જઈએ સતલાસણા. ધરોઈ ડેમ વડાઈ, ધરોઈ ડેમ વડાવી વિજયનગર. સતલાસણા પહોંચી જાય. અહીંથી 7-8 કિલોમીટર હશે ધરોઈ ડેમ.
આ લોકેશન જુઓ ખાલી, કેવું મસ્ત દેખાઈ રહ્યું છે. એકદમ સીધો રોડ છે, સામેની બાજુ પર્વતો અને એમાંય પાછું વાદળો બધો પર્વતોને ટચ કરી છે. એકદમ સુંદર દેખાઈ રહ્યું છે. રોડે બહુ મસ્ત, નજારો એકદમ અદ્ભુત છે, બહુ મજા આવે.
ફાઇનલી ધરોઈ પહોંચી જઈએ આપણે. બતાવું તમને ધરોઈનો માહોલ. માહોલ એક નંબર છે. વાતાવરણ ગરમ તો નહીં, પણ વાતાવરણ ઠંડુ છે. બધો વાદળોને એકદમ નેચો નેચો હી. આ બધું કોમ ચાલુ છે. બાકી વસ્તુ જે બનાવ્યું મજબૂત બનાવવાય કાં.
તો બતાવું તમને ધરોઈ ડેમના કેટલા દરવાજાને ખોલ્યા છે, આપણે જોઈએ પછી ખબર પડે. ધરોઈ પબ્લિક તો બહુ છે યાર, ગાડીઓ જેટલી બધી પડી. ધરોઈના બધા ક્યાં 8 દરવાજા ખોલ્યા હોય તો એક દરવાજો ખુલ્લો હોય એવું દેખાતું નહીં.
દેખા દેખા આગળ.
નહીં ખુલ્લો ફાઇનલ.
બંધ કર્યા.
હા ભાઈ, ક્યાં દરવાજો ખોલે? મન તો એક દરવાજો દેખાતો નહીં ખોલ્યો હોય એવો.
ચાલુ ના, બંધ કર્યા યાર.
મને લાગે કે આટલા આયેલા માથા પર છે.
હમણાં કલાકમાં જ બંધ કર્યા લાગુ વધારે વાર.
હા ભાઈ, કે કલાક મારી જ બંધ કર્યા એને બધી જણે ખબર ના રહેતી હોય ધરોઈ ડેમની, એવું લાગે.
ખબર પડે યાર, એના છે ને.
તો ગાડી પાર્કિંગમાં મેળવા એ લીધે પાર્કિંગ કરી દીધો, બાકી ગાડીઓ તો ખાસી છે. માહોલ ગરમ છે. લેવડો જોવા જઈએ ધરોઈના કેટલા દરવાજા ખુલ્લા છે. હોયથી લાગતું નહીં કે ખુલ્લો હોય, હવે એકલ જઈએ ને ખબર પડે. બહુ સન હું નહીં. હા, સર
પેલા હોય એમ જવા તો ઉપર જતો લાગે.
ખુલ્લા હી લ્યા, સી સી ખુલ્લા. એક તો દેખાણો દરવાજો ખુલ્લો, ખબર નહીં શું છે હું નહીં, જોઈએ. અહીંથી કોઈને જવા નહીં દેતા, કોઈને એન્ટ્રી છે નહીં.
બે હરી દસ કરીએ.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ધરોઈ ડેમ જોવા. કેટલા ગેટ ખોલ્યા છે જોઈએ. પોણી તો જબર હેડ અને નજારો એક નંબર છે. હા હા, મજા આવે એવું છે. બહુ પબ્લિક બધી જોઈ જોઈને આવે રિટર્ન. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું. એક નંબર લોકેશન. ખોરાક છે, ખોરાક છે ના તો ભય પડીએ કે ત્રણ ગેટ ખુલ્લા હી. હા, એક નંબર. જોઈ લો તમે, ત્રણ દરવાજા ઓપન કરેલા છે હાલ, ત્રણ દરવાજા ખોલેલા છે અને પહોંચી જઈએ ધરોઈ. પાણી જોઈ લો, તમને એકવાર ઝૂમ કરીને બતાવી દો તમને કેટલું હેડ. ત્રણ ખુલ્લા તો 8 ખુલ્લા છે, કેટલું હેડતું હશે એમાં. ચાલો બતાવું તમને નજીક અહીં અમારે બાકી બધું કોમ ચાલુ હ. પાણી જુઓ તમે, એ પેલો રોડ હતો ને બધો તો આખો ખળાઈ ગયેલો હ, કોઈ રહ્યું નહીં. એ રોડ બતાવો તમને. આ રોડે તું તણે જેવો રોડ તો કોઈ રહ્યું, એ રોડ તો કોઈ રહ્યો નહીં. તમને જોયું, બતાવ્યો તમે. અને હાલ ત્રણ દરવાજા ખુલ્લા જો, બહુ પબ્લિક જોવા આવેલી છે. પાણી તો ત્રણ દરવાજા તો બહુ બધું પાણી હેડે હ, તો 8 દરવાજા ખુલ્લા આખી તો સારું શું હેડતું હશે. અમે reels જોઈને આવ્યા હતા કે ઇન્સ્ટામાં 8 દરવાજા ખુલ્લા છે. મુકો હળો જોવા જઈએ, ઓય આયા તે ત્રણ જ ખુલ્લા હી. બાકી માહોલ તો ગરમ છે. શેખ નજીક આવી ગયા છીએ જોયા. જો ખાલી તો ફોટોગ્રાફી કરે છે, ફોટા પડાવી છે આટલામાં તો. આપણે ફોટો બોટો પડાવી દીધો. ઇન્સ્ટાની હસ્તી તો ફોટા પડાવે, આપણે ફોટા પડાવી દીધા. એ વ્યૂ સારો હતો તો લાવ એક બે ફોટા પડાવી દઈએ, પડાવી દીધા બીજા. ભાઈઓ હોય ભેગા થઈ જાય, આ દિનો મીનો હોય ભેગા થઈ જાય. કઈ આયા તા ભાઈ?
ધરોઈ આયા હતા જોવા. કયો લેવા આવ્યા?
પણ ચો ચમ હંતો આવ્યો આમ
લઈ લેજો. આવી જાય ભાઈ.
જો અમાર ભાઈઓ મળી જાય, અચાનક ભેગા થઈ જાય.
હા.
કઈ આયા તા?
હાલત.
હા,
હાલત. હમ.
મારા ભાઈઓ મળી જાય. ધરોઈ ડેમ જો આયા તો એટલે ફોટો પડાવે અમાર મોદી ફોટો પાડે છે કે મજબૂત કેવું આવે રિઝલ્ટ બતાવજે. મજબૂત રિઝલ્ટ આવે એથી.
ઓ મજબૂત આવે.
શેખ નજીક આવી જાય હવે આપણે ફરતા ફરતા શેખ ડેમની નજીક આવી જાય ગેટના બાજુ. તો એકવાર તમને બતાવી દઉં કોઈ કંડિશનમાં ખુલ્લા તો જોવાયા. બહુ બધી પબ્લિક જોવા આવેલી છે. હા, ધરોઈ ડેમ ફોટોગ્રાફીને ચાલુ છે. બહુ બધી પબ્લિક જોવા આવેલી છે.
તો ડેમ જોઈને હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે.
1000 લાખ કોઈ ના કહેવાય. હા ગાય.
ડેમ જોઈને હવે નીકળી ગયા છીએ. પાણી બતાવી દો તમને એક વાર.
એમાં તો પોની વધ્યું, પોની વધી જોઈ લો ખાલી.
પાણી દરવાજામાંથી વધી ગયું થોડું થોડું. કેટલા જહાય રહ્યું પાણી દવા લે?
અરે અમદાવાદ,
અમદાવાદ કે અમદાવાદ જા પાણી.
અમદાવાદ સાબરમતી.
તો બતાવો, માહોલ એકદમ ગરમ થઈ ગયો છે. તો ફાઇનલી ગાઈસ, ડેમ જોઈને હવે પાછા આવી જાય. આપણી ગાડી પડી, ગાડી ચાલુ કરી. પબ્લિક તો હવે વધે જ જાય છે. પેલું લોકેશન આપણને તો ગમી ગયું, એક નંબર દેખાય. રોડ ને એવું હોય ને, એક નંબર લાગે.
અને પેલા હાથી નો હવડાવો.
બાકી લોકેશન એક નંબર લાગે. આ બાજુ ગાડી ગાડી તૈયાર થઈ જાય, હવે ત્યાં નીકળવાનું હોય. બતાવી દો તમને, બહુ પબ્લિક છે હોય કણ.
ના પાડી રે.
તો સતલાસણા આવી જઈએ. નાસ્તો કરવો તો એક જગ્યાએ અમારા ભાઈ કી સમોસા સારા મળે છે, તે જ્યાં પણ બંધ હતું. પ્રોગ્રામમાં ચેન્જ. હવે ગોટા ખાવાની વાત છે. મંચુરિયન હતું પણ મંચુરિયન ખાવાની ઈચ્છા નથી બધાને, રહેવા દીધું. સમોસા હોત તો કોક વાત બનતી હતી.
તો ફાઇનલી આવી ગયા નાસ્તો કરવા. ઓર્ડર આપી દીધો હોય નાસ્તાનો, બસ આવે એટલી વાર છે હવે. મોદી ને ધવલના.